Virat Kohli બોલ્યા, એમએસ ધોનીને જે લોકો દોષ આપી રહ્યા છે તેઓ બકવાસ છે. જી હા મિત્રો, તમને લોકોને યાદ જ હશે કે એમએસ ધોનીની તેમની પોતાની સ્ટાઇલ હતી ગેમ ફિનિશ કરવા માટે, અને ઘણા લોકો તેમની ટીકા કરતા હતા કે આટલી દૂર સુધી કેમ લઈ જવું છે, અને Virat Kohli તેમની સાથે મળીને ઘણી એવી ગેમ ફિનિશ કરી છે. તો એ જ વસ્તુ વિશે વાત કરી રહ્યા હતા પરમ દિવસે મેચથી પહેલા Virat Kohli, અને ત્યાં તેમણે એમએસ ધોની વિશે વાત કરતા કહ્યું કે માહીભાઈ વિશે લોકો બોલી જતા હતા કે આ 20 ઓવર સુધી મેચને કેમ લઈ જઈ રહ્યો છે, 50 ઓવર સુધી કેમ લઈ જઈ રહ્યો છે. ભાઈ, તેમણે કેટલી મેચ ખતમ કરી છે. તે એકમાત્ર વ્યક્તિ છે જે જાણે છે કે હું શું કરી રહ્યો છું, બાકી બીજું કોઈ જ જાણતું ન હતું. તેમને ખબર છે અને તે મેચ જીતાવી રહ્યા છે. તે જાણતા હતા કે હું મેચ લઈ ગયો લાસ્ટ ઓવર સુધી તો હું જીતાવી દઈશ, પણ મારું માઇન્ડસેટ અલગ હતું. હું બોલતો હતો કે યાર 19 પર ખતમ કરીશું માહીભાઈ, રહેવા દો, 49 પર જ કરીશું. જો તે મારી સાથે છે તો વાત અલગ છે, જો તે એકલા હશે તો ચાન્સ જ નથી કે તે 50 ઓવર સુધી મેચને લઈને જ જશે, કે જેથી બીજી ટીમના પગ ધ્રુજવા લાગે કે ભાઈ આ તો એક જ છગ્ગામાં મેચ ખતમ કરી દેશે. તો મિત્રો, તમે વિરાટ કોહલીથી સંમત છો અને એમએસ ધોનીના જબરા ફેન હોવ તો વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે આવી ડેલી અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.